નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
સનાતનીઓની, સંતોની ઘણા ટાઈમથી માંગ હતી. છેલ્લે અમે કચ્છના સંતો, સનાતનીઓ, સમાજના આગેવાનો, ગૌરક્ષકો, ગૌપ્રેમીઓ ઘણા બધા પ્રયાસ કર્યા કે સરકાર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે. સરકારે તરફથી અમને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો. એટલે અમે કચ્છના સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે, લોકશાહીને અંદર લોકશાહી તરીકે આપણે માંગણી કરીએ. એટલે આજે અમે સંતો સનાતનીઓ ઉપવાસ ઉપર બેઠા છીએ, અનશન ઉપર બેઠા છીએ. અમારી માંગણી છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીં ઉપવાસથી ઉઠશું નહીં. અને આપને માધ્યમથી હું પૂછવા માંગુ છું સરકારને કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવાનું શું કારણ, ક્યાં તકલીફ આવે છે?